ધોરણ દસ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ ચાર, ભારતનો સાહિત્યિક વારસો. તેમાં આજે આપણે ભારતના વેદો કેટલા છે અને કયા કયા છે તે જોઈશું. તો દેખો, વેદો આપણા ભારતમાં ચાર છે. કેટલા વેદો છે? ચાર વેદો છે અને ખૂબ જ અગત્યના વેદો છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ઋગ્વેદ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ છે. તો પ્રાચીનતમ એટલે જૂનામાં જૂનો, સૌથી જૂનો. પ્રાચીનતમ મતલબ સૌથી જૂનો. સૌથી જૂનો મતલબ કે દેખો, આપણે કુલ ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો સૌથી જૂનો ગ્રંથ કયો છે? ઋગ્વેદ. પરીક્ષામાં પૂછાશે કે આમાંથી સૌથી જૂનામાં જૂનો ગ્રંથ કયો છે? ચારે ચાર ઓપ્શનમાં હશે આ ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તમારે ટીક કરવાનું રહેશે ઋગ્વેદ પર. હવે ઋગ્વેદ દસ ભાગમાં વહેંચાયેલો અદ્ભુત ગ્રંથ છે અને તેમાં એક હજાર આઠ અઠ્યાવીસ ઋચાઓ છે, મતલબ પ્રાર્થનાઓ જેવું છે, બરાબર, સૂક્તો છે તે. તેમાંથી મોટાભાગની ઋચાઓ દેવોને લગતી સ્તુતિઓ છે, દેવોને લગતી મતલબ તેમને લગતી પ્રાર્થનાઓ છે, બરાબર. આ સ્તુતિઓ યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી, યજ્ઞને એ બધું ખબર ને તમને. તેમાંથી ઉષાને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ મનમોહક છે. ઉષા છે, સંધ્યા છે, તેને સંબોધન કરતી કેટલીક સ્તુતિઓ મનમોહક છે. હવે યજુર્વેદની વાત કરીએ તો યજુર્વેદ વેદ, યજુર્વેદ યજ્ઞનો વેદ કહેવાય. તે ગદ્ય અને પદ્ય સ્વરૂપમાં છે. ગદ્ય પદ્ય તમે ગુજરાતીમાં ભણતા હશો, ગદ્ય ગદ્ય સમીક્ષા કરો, બરાબર, પદ્ય વિશે વાત કરો છો, કવિતા છે તે. ચલો, તેમાં યજ્ઞોના મંત્રો, યજ્ઞની ક્રિયાઓ, યજ્ઞ કરતી વખતે કયા કયા મંત્રો બોલે છે, બરાબર, યજ્ઞ કરતી વખતે કઈ ક્રિયાઓ વિધિઓ કરે છે તે દર્શાવવામાં આવે છે. અને ત્યાર પછી આપણે સામવેદ ભણીએ તો સામવેદ, તો ઋગ્વેદની ઋચાઓનું જ્ઞાન કરવા ગાન કરવાની વિધિ અહીંયા આપેલી છે. મતલબ કે ઋગ્વેદની જે ઋચા હોય તેને કેમની બોલવી, કેમની તેને ગાવી. આ શ્લોકો રાગ અને લય સાથે ગાવામાં આવે છે. રાગ અને લય અગત્યના છે, બરાબર. તેથી સામવેદને સંગીતની ગંગોત્રી કહેવાય છે. સંગીતની ગંગોત્રી તરીકે કયો વેદ ઓળખાય છે? તો કે સામવેદ. કયો વેદ? સામવેદ. આ શ્લોકોને રાગ અને લય સાથે ગાવામાં આવે છે, તેથી સામવેદને સંગીતની ગંગોત્રી તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે અથર્વવેદ ભણીશું તો અથર્વવેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારનું વર્ણન છે. અથર્વવેદ ઘણા બધા કર્મકાંડો અને સંસ્કારનું વર્ણન ક્યાં છે? અથર્વવેદમાં, બરાબર. તો સિમ્પલી આપણે અત્યારે ચાર વેદ દેખ્યા. કયો કયો છે? ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. બોલો, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ.
ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ,
ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ.
સામવેદ,
ફરીથી ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ.
ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ,
અથર્વવેદ. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ.
ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ.
જૂનામાં જૂનો ગ્રંથ કયો છે?
ઋગ્વેદ.
સંગીતની ગંગોત્રી કોને કોને કહેવામાં આવે છે? સામવેદ.
સામવેદને સંગીતની ગંગોત્રી પણ કહેવામાં આવે છે. જ્યારે ઋગ્વેદને શું કહેવામાં આવે છે? જૂનામાં જૂનો, સૌથી જૂનામાં જૂનો ગ્રંથ. કેટલા ભાગોમાં વહેંચાયેલો છે? દસ. કેટલી ઋચાઓનો સંગ્રહ છે? એક હજાર અઠ્યાવીસ. તેમાંથી કેટલીક ઋચાઓ દેવોને લગતી સ્તુતિઓ, પ્રાર્થનાઓ પણ છે, બરાબર ને? આ ક્યારે કરવામાં આવતી? કે યજ્ઞ પ્રસંગે કરવામાં આવતી. શું? ક્યારે? યજ્ઞ પ્રસંગે. મને જો તમને સિમ્પલ ભાષામાં સમજાવું, તમે યજ્ઞ કરવા તો બેઠા છો, પેલા બ્રાહ્મણને એટલું ખબર હોય છે ને કે મારે આ વસ્તુ ગાવાની, તે વસ્તુ ગાવાની. પછી બીજી વાત કે જ્યારે હવે યજ્ઞની આસપાસ કંઈ પણ તમે બનાવો, જેમ કે યજ્ઞનો વેદ કયો છે? યજુર્વેદ. કયો છે? યજુર્વેદ. ત્યાં સિમ્પલ રીતે ગદ્ય અને પદ્ય સ્વરૂપમાં આવે છે. ત્યારે આપણે બ્રાહ્મણને એટલું ખબર હોય કે હા, મારે આ મંત્ર બોલવાના છે, મારે આ ક્રિયા કરવાની, આ વિધિ કરવાની, તે શામાં આવશે? યજુર્વેદ. પછી આ વિધિ, આ મને સિમ્પલ જે પણ મંત્રો છે તે ગાવાના હોય, તે કયા રાગમાં, કઈ લયમાં ગાવાના, તે બધું શામાં આવે છે? સામવેદ. મતલબ સિમ્પલ જો તમારે દેવોને લગતી સ્તુતિઓ શામાં આવે? ઋગ્વેદમાં. પછી યંત્ર યજ્ઞના મંત્રો છે, યજ્ઞની ક્રિયાઓ, વિધિઓ શામાં આવે? યજુર્વેદમાં. સામવેદમાં તે ઋચાનું ગાન કેવી રીતે કરવું, તેના કયા લયમાં ગાવી, કયા રાગમાં ગાવી, તે ક્યાં આવશે? સામવેદમાં આવશે. અને અથર્વવેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારનું વર્ણન છે. આ યાદ રાખવાનું અગત્યનું કે અથર્વવેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારનું વર્ણન છે.